હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો રાતના 9 વાગ્યા અને અમારે જવાનું એક તિથિના ભજન પ્રોગ્રામમાં. તો જો અત્યારે બધા ભક્તો ભેગા મળી અને આવ્યા હતા મહાદેવજીના મંદિરે જો રાત્રે, અને અહીંથી બધા મહારાજને બધા અંગાથી જઈએ ભજનમાં. તો તમને પણ એકાદું ભજન સંભળાવીશું. લેવડો જઈએ ભજનમાં.
જય ગુરુ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. રામા રજુભાઈ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય ગુરુ મહારાજ, જય ગુરુ.
500 500 નોટો મેળવી તો રાજી હતી.
તમે નહીં રાજી કરી.
બધું 50 રૂપિયા મેળવતા ને રાજી છીએ અમે.
અમારો ગામમાં રોજ વાયક હોય ભજનનું, એટલે રોજ જવાનું હોય. અમાર મંડળ જે ખરું ને એ કોઈ દાડો કોઈ પૈસા પૈસા લેતા નહીં, ફ્રીમાં જ અમે જઈએ. આખા મહેસાણા જિલ્લામાં દરેક જગ્યાએ અમારા પ્રોગ્રામ હોય, પણ અમે કોઈ દાડો કશું લેતા નહીં. તમારે કોઈને ભજન કરાવવા હોય તો કહેજો, અમે આવીશું. તો જો અત્યારે બધા ભક્તો હાથે હાડે આવીએ ભજનમાં. જો ગાડી આવી જઈએ એક બાજુ, ભક્તોને લેવા માટે આવી જઈએ. એ પાછું કેવું ભજન કોઈ આજ પાછો કોઈ હલકંઠી શું કીધું? આમ બધા ઊભા થઈને નાચીને એવું ભજન ગાવાનું. હો, બેસી જાઓ. આમાં લે, આમાં લ્યો. હે, તો આજનો ભજન પ્રોગ્રામ અમારા ભાઈનો ઘેર હતો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
તો આમ ફટાફટ બેસી જઈએ ગાડીમાં.
ખૂણામાં સીધું લઈ જાઓ.
તમે કરે છે કે?
હું તો કહીએ હોશી કરે.
હા, તો પણ હોય હશી ગેટ.
એ કર્યો કીધું 8:30 વાગે આવી ગઈ. હા ભાઈ,
હા, વાત સાચી છે યાર. બહુ સુંદર એવો ગેટનો નજારો, અમારા ગામનો ખંડોસણ ગામની શોભા વધારતો. જો એન્ટ્રી ગેટ, તો અહીંયા ભક્તો બધા ઊભા છે. આપણું ઝવેરી બે જ છે લેવા હોય તો જોજે ઉપર એંગલ ના વાગે. જઈ જા ઉપર, વાગે ના હો. માર ફાઈન નહીં. એ હટવા દે. બોલો સદગુરુ દેવ કી જય.
સોનાનું ઝૂલે મોકળાયલ મોટું મોકળાયલ મોટું ભૂલ જાતો રે મારા ગામ પટેલો રે. તો લાલિયા લુવાર બોલ પોણિયા ગાડું મંડાયલું મંગળ ગાડું મન હુબળું કેમ જા. હે ડોશી મારે ગોમ પતવાડે, હે ડોશી મારે ગોમ પતવાડે, ઓબલો વાયો કુકડે મેલો યેળો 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 અલી યછી વાળી શેડો મારા ગોમ પટેલો રે. હે ડોશી મારે પોચો વાલા રોકડા ઉપર દીકરી જોર કયા બોત મોયા પડતા મેલો મોયા પડતા મેલો ભૂલ જાતો રે મારા ગોમ પટેલો રે. મારા નવા ખબર દાદુજી મન હુકરું કેમ જાય? અરે હુકરું મારો તો હુકરું મારું જાય પછી જોયા થાય.
તો હુકરો મારો, તો હુકરો મારું સતી દોડા દેવી મારા
હે રોમદેવ ઘોડે ચડ્યા યશવાર, રોમદેવ કોણ મનાવા જાય?
હે રોમદેવ ઘોડે ચડ્યા યશવાર, દેવને કોના મનાવા જાય?
હે રોમદેવ પોચ વરહના બાળ, રોમદેવ ઘોડે થયા યશવાર.
રોમદેવને, રોમદેવને, રોમદેવને માતા મનાવા જોય, રોમદેવ ઘોડે થયા અસવાર.
હે રોમદેવ ઘોડે થયા યશવાર, રોમદેવને કોણ મનાવા જાય?
રોમદેવ પોચ વરહના બાર, રોમદેવ ઘોડે થયા અસવાર.